તો કેમ છો મારા યુટ્યુબના કલેજાઓ? સ્વાગત છે ચીકુ બ્લોગ ચેનલની અંદર. હું છું તમારો પ્રિય ચીકુ અને અત્યારે ફરી એકવાર જુનાગઢ જવા માટે રેડી તૈયાર થઈ ગયા છે. એટલે લગભગ છ વાગ્યા છે સવારના. લાઠી રેલવે સ્ટેશન છે ને ત્યાં આવી ગયા છે. જુનાગઢની ટિકિટ કાપવાની છે અત્યારે. હું ને નીતિનભાઈ મોટાભાઈ અમારા તૈયાર થઈ ગયા છે. જો પહેલી વાર રેલવે સ્ટેશન હશે. બહુ પહેલાં ટિકિટ બારી, ટિકિટ લઈ લેવી ને. મોટાભાઈ સામે ટિકિટ લઈ રહ્યા છે. બે ટિકિટ જુનાગઢની કપી લીધી છે અત્યારે. લગભગ વીસેક મિનિટની વાર છે ટ્રેન આવવાની. સરસ મજાની ઠંડી છે અને સવારના શિયાળામાં લગભગ પહેલી વાર જાવી છે જુનાગઢ. અને એ નીતિનભાઈ હાટો અમે उसको क्या है कि एक नौकरी मिलने वाली है, तो नौकरी का इंटरव्यू भरने जा रहे हैं ना, इसके लिए हम उसके साथ जा रहे हैं।
अच्छा, ठीक है।
ગળું થોડુંક બેસી ગયું છે અત્યારે બહુ. સ્ટેશન મોટું છે પણ લાઇટિંગ થોડીક ઓછી લાગે છે. દી નહોતો ઉગ્યો ને ત્યારે અમે રેલવે સ્ટેશન આવ્યા હતા કે દસ પંદર મિનિટની વાર છે ટ્રેનની વાટે રહી રહીને લગભગ દી ઉગી ગયો છે. હવે હવે હું ચોખ્ખો દેખાવ મળ્યો છે. એ ફાઇનલ હવે ટ્રેન છે, પાવો સંભળાય છે એનો જો, એટલે આવી ગઈ છે. હવે સીધા ટ્રેનમાં કરી જાય. એ ભાઈ સબ કે લીએ હમ જા રહે હૈ. હવે ટ્રેન અમારી આવી તો ગઈ છે, ખાલી જ હોય જ નહીં, એમાં જગ્યા કંઈ ગોતવાની હોય નહીં, પડાપડી થાય તો વાત અલગ છે.
મારો દીકરો, મારો દીકરો.
તો ફાઇનલી છે અમારી ટ્રેન અમને મળી ગઈ છે અને અમે ટ્રેનમાં જો ચડવાની શરૂઆત કરી દીધી. ફાઇનલી ટ્રેનની અંદર ઘૂસી ગયા છે અને સરસ રીતે ટ્રેન છે એ જુનાગઢ તરફ ચાલતી થઈ ગઈ છે અમારી અને પવન જોરદાર આવે છે.
Two hours later.
તો જુનાગઢ રેલવે સ્ટેશન હવે મંજિલે અમે અમારી પહોંચી ગયા છે. હજી મંજિલે નથી પહોંચ્યા, થોડાક હજી આગળ છે, પણ રેલવે સ્ટેશને ઉતરી ગયા છે. હવે હવે એ છાપ કુછ ખિલાए पिलाए ખાને કે લીએ જાના હે. ગાડીમાં બેસીને ઉતર્યા ને તો કડ આમ આમ થાય છે, અમારે આખી અલગ ડોલક થાય છે. રિક્ષામાં બેસીને ફટાફટ ઇન્ટરવ્યૂ દેવા માટે ચાલતા થઈ ગયા છીએ અમે. તો ફાઇનલી મિત્રો રિક્ષામાંથી હવે ઉતરી ગયા છે અને એ સાહેબ નીતિનભાઈને જ્યાં ઇન્ટરવ્યૂ દેવાનું છે એમનું કેશવ ક્રેડિટ કોઓપરેટિવ બેંકનું હેડક્વાર્ટર, ત્યાં હવે પહોંચી ગયા છે અમે. ઇન્ટરવ્યૂ કેટલું હાલે એ કાંઈ ખબર નથી, અમને અંદર જવા દે કે નહીં જવા દે એ ખબર નથી. અંદર જવાનું છે. પાછળનો કેમેરો બહુ મોટું દેખાય છે, થોડુંક થોડુંક છે.
તો મિત્રો, લગભગ અગિયાર વાગી ગયા છે. મોટા ભાઈ છે ઇન્ટરવ્યૂ દેવા ગયા છે, એમને વાટે સેવી હજી. આપણે કીધું અંદર કંટાળો હતો એટલે બહાર જો લટાર મારવા વૈયા જવી. અને જો મારી પાછળ આખું છે ને, આખું ગ્રાઉન્ડ આખે આખું છે એ કેશવ કોઓપરેટિવ સોસાયટી હેડ ક્વાર્ટર છે એનું. સરસ મજાની બેંક છે. અંદર જઈને જોયું ને તો લગભગ બધાએ સફેદ ડ્રેસ કોડમાં જ હતા, બધું સફેદ સફેદ થઈ ગયું હતું. આખી આખી બેંક સરસ મજાની છે. અંદર જોયું તો મસ્ત વાતાવરણ હતું. અને અમે ત્યાં ગયા હતા, અંદર જઈને લગભગ માનો ને પ્રાર્થના એ લોકો કરીને પછી તો બેંકનું કામકાજ છે આગળ વધારતા હતા, એવું હતું બધું.
हमारे यहाँ ऐसा ही होता है।
તો ઇન્ટરવ્યૂની રાહ જોતા જોતા થાકી ગયા એટલે કીધું થોડો ઘણો વિડીયો સારો એક ઉતાર લેવી. અને આ છે સરસ મજાની કેશવ કોઓપરેટિવ બેંકનો બહારનો હોલ છે આ.
One hour later.
Interview સાહેબનું પૂરું થઈ ગયું છે. નીતિનભાઈ, ઇન્ટરવ્યૂ કેવું કર્યું ભાઈ?
સુપર, એક number.
Ready. Keshav credit cooperative society અને બેંક કયો તો બેંક એની અંદરથી હવે અમે પાછા જુનાગઢ ગામ તરફ ચાલતા થઈ જાવી. તો આખી પાછળ છે ને તો એ બેંક. ઇન્ટરવ્યૂ ને એવું બધું કમ્પ્લીટ રેડી પૂરું કરી દીધું છે. હવે અહીંયા ઓટો રિક્ષા કે બસ કે કાંઈ આવે ને પછી ઘરે જવાનું. ઘરે હજી નથી જવાનું, હજી જવાનું છે પહેલાં, સમજી ગયા? પેટ પૂજા, હવારના ભૂખ્યા છે એવી, ખાઈ પીને પછી ટ્રેનનો ટાઈમ હશે તો ટ્રેનમાં અને નકર પછી બસ તો છે જ તે. હવે ઓટો રિક્ષા રાખી દે તો પાછા ગામ તરફ જાવી એમ જુનાગઢ.
A few moments later.
તો રિક્ષામાં બેસીને જુનાગઢ ગામ તરફ ચાલતા થઈ ગયા છીએ અમે. તો હવે ફાઇનલી છે ચક્કર બાગે હવે પહોંચી ગયા છે, પણ એ પહેલાં એક હોટલ દેખાય છે, ખાવા ખાણી પીણીની થોડી વ્યવસ્થા કરી લેવી, પછી કીધું ફરવી એટલે થોડોક શક્તિ રહે ને એમ. હોટલમાં અમે ને નીતિનભાઈ આવી જશે, થોડીક પેટ પૂજા કરી લેવી ને પછી સક્કરબાગ અમારી સામું જ છે એક્ઝેક્ટ, પછી ત્યાં વયા જવી કીધું ફરવા. એમ પહેલાં ખાવાનું છે, સવારના ભૂખ્યા છે એમ એટલે. ફાઇનલી છે ખાવાનું ટેબલ ઉપર આવી ગયું છે. અનલિમિટેડ થાળી છે, પેટ ભરીને ખાવાનું છે જેટલું હાલે. સવારે ખાધું નથી ને એટલે અત્યારે અનલિમિટેડમાં જેટલું હાલે ને એટલે ઢોળી લેવાનું છે, પછી રખડવા જવી એટલે હવે સીધું ખાવામાં.
તો જોતા જ મોઢામાં પાણી આવી જેવી સરસ મજાની ગુજરાતી ફૂલ થાળી છે એ અમારા ટેબલ પર આવી ગઈ છે અને આખી થાળી લથપથ ભરેલી છે અને આપણે પણ ખાવાની શરૂઆત કરી દીધી.
A few moments later.
Gujarati ફૂલ થાળી ખાઈને રેડી કમ્પ્લેટ અટ્ટાકટ્ટા થઈ ગયા છે હું ને નીતિનભાઈ. નીતિનભાઈ સામે સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયની ટિકિટ બારી છે, ત્યાં ટિકિટ બારી લેવા માટે ગયા છે. ખાવાની બહુ મજા આવી. હવે સક્કરબાગમાં ફરીને થોડોક આનંદ કરવી. સિંહ જોવીને સિંહ જોવા આવ્યા, કેદુના આવ્યા નહોતા, સિંહ જોઈ લેવી. ઉપરકોટને એવું તો રખડ્યા હતા, હવે અંદર જાવી. ફાઇનલ સક્કરબાગમાં એન્ટ્રી કરી ગયા છે. હવે સક્કરબાગ જેવું કંઈ રહેવા નથી દીધું. અમે જોવા તો વહી આવ્યા છે બે.
મોટા ઉપાડે.
મોઢા મોઢા ઉપાડીને જોવા વહી આવ્યા છે. જાત જાતના ભાત ભાતના બગલા છે ને સકલા છે.
ત્યાં તો એ પાંજરામાંથી બહાર નીકળે ને આમ ઝાડવે ચડી જાય.
જો સકલા પાંજરામાંથી ઉડી ઉડીને બહાર જાય છે.
कुछ ही क्षणों में आप देखने जा रहे हो લાયન.
સિંહ ને એવું થોડું ઘણું છે એટલે કાંઈક લાગે છે જોવા એવું, બાકી સકલા છે. હવે મોઢું મારું બહુ જોઈ લીધું છે તમે બધા, હું સારો જ છું. કેમેરો પાછળ ફેરવી નાખ્યું અને આખો સક્કરબાગના દર્શન કરી લઈએ.
જો કે અમારી બે સિવાય કોઈ આયા છે નહીં.
ગામમાં તો સમસા હોય, અહીંયા સમસા આવી જશે. પક્ષી જોયા છે અને હવે ખૂંખાર એવો દીપડો. બોર્ડ જોઈ લો ને થોડાક ફરી ફરીને ઇધર સે મોઢા દેખેંગે ઉસકા. મેળિયા સડીને હૂતો છે. દર્શન તો હમ દોનોં ને કર લિયા હે. કાફી ખતરનાક હે, બહુ ભૂંડા છે દીપડા, હૂતા છે. દીપડાની આંખમાં શીપડા આવી ગયા છે. હવે જે જે છે ને એ હવે બાકી છે ને એ અહીંયા સિંહ જોવા માટે બે સિંહ તૈયાર થઈ જશે અને ત્રીજો સિંહ જોવા જ આવી છે. અમે બે આરામ કરે છે બધા, હાવ કંઈક બોલાય એવું નથી, હાવ ફેલ થઈ ગયેલા છે બધા, ખાવાનું નહીં મળતું એવું લાગે છે. દર્શન થઈ ગયા છે. હવે હવે અજગર ને એવું સાપની ને એની જગ્યાઓ છે, એના ખાના બોક્સીસ ને એવું છે, ત્યાં જતા હવે થોડુંક ગળું પકડાઈ ગયું છે. પક્ષી વિભાગમાં છે અત્યારે થોડી ઘણી સંખ્યા આ બાજુ છે. ભાત ભાતના જાત જાતના પક્ષીઓ રહ્યા છે. બીજું કાંઈ એટલું બધું છે નહીં જોવા લાયક. સરસ છે થોડું ઘણું, હજી પૈસા પડી જાય એવું નથી, વાંધો નથી આવે એટલે ફરે. હજી જીવજંતુવાળો વિભાગ ને અજગર ને સાપનો વિભાગ છે ને થોડોક અલગ છે, એ બાજુ જાવું હમણે. અત્યારે પક્ષી વિભાગમાં ફટાફટ ફરી લઈએ.
પક્ષીઓ પણ જોઈ લીધા છે અને હવે
હાલતા હાલતા આગળ ધ્યાન રાખતા જાજો યુટ્યુબર સાહેબ.
ખાસ જે જોવાનું બાકી છે એ this is પાછળની સાઈડ છે ને, આમે ગધેડો છે, ગધો દેખાય છે.
ગધો ઊભો છે.
કેમેરો આગળ નથી ને, કેમેરો પાછળનો જ રાખવાનો છે. તો મિત્રો ભાત ભાતના ને જાત જાતના સકલા ને સબૂતરા ને કબૂતરા ને બધું જોઈ જોઈને સિંહ ને એવું બધું જોયું.
સીધો દરવાજો.
હવે રેડી ગુજરાતી થાળી આવું પછી ગઈ છે અમને. સરસ મજાનું સક્કરબાગ છે, આવું છે.
બે દસ મિનિટ
હજી થોડોક આરામ કરવાનો કહેશે મોટા ભાઈ, એટલે આરામ કરવી. અને જો
મોઢું મોઢું ધોઈ નાખી પછી.
લગભગ હોપારીના એના ઝાડ ને એવું બધું છે. માવાવાળાને બહુ ફાયદો પડે આમાં, હોપારીને એના ઝાડ ને એવું છે. પણ હવે પાંચ દસ મિનિટનો બ્રેક લઈને હવે અમે તો ઓલરેડી બહાર નીકળવાની તૈયારીમાં છે, પણ થોડોક બ્રેક લઈ લેવી. પછી કીધું સીધા રેલવે સ્ટેશને ટિકિટ લઈને મેથળી. તો હાલી હાલીને પાછા સવારે જ્યાં ઉતર્યા હતા ત્યાં જુનાગઢ જંકશન રેલવે સ્ટેશને ફરી પાછા આવી ગયા છે. ટિકિટ બારી લઈ લેવી. મેં તો બામ ચોપડી દીધું, માથું દુખવા મળ્યું છે. હવે ફરી પાછી ટિકિટ લઈ લેવી, ટિકિટ બારી, અને પછી કાંઈક ચા નાસ્તાનો કાંઈક મેળ કરવી એમ. ફાઇનલી હવે રેલગાડી છે આવવાની તૈયારી થઈ ગઈ છે. તો સરસ મજાનું જુનાગઢ ફરી લીધું છે, સરસ મજાનું સક્કરબાગને બધું જોઈને આનંદ કરી લીધો છે. તો ફરી પાછા નવા વિડીયોની સાથે એક નવી મુલાકાત થશે, ત્યાં સુધી જય દ્વારકાધીશ બધાને. મળવી નવા વિડીયોમાં.